બાળકીઓ શાળામાં કેટલી સુરક્ષિત? આ સવાલ છાશવારે પેદા થવા લાગ્યો છે કે અવારનવાર શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓ આપણી સામે આવી રહી છે અને કંઈ થઈ નથી શકતું. પોરબંદરમાં એક શિક્ષકે બાળકીને 4 વખત હવસનો શિકાર બનાવી એ વાત આવ્યાના દિવસો નથી થયા ત્યાં બનાસકાંઠાથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. સરકારી શાળાના શિક્ષકે નકલી ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી શાળાની વિદ્યાર્થીનીઓ સાથે અભદ્ર ચેટ કરવાની અને શાળામાં અડપલા કરવાની ઘટનાને અંજામ આપ્યો છે. વળી આ સાતીર શિક્ષકની કરતૂત સામે ન આવી જાય માટે વિદ્યાર્થીનીઓને ડરાવવા માટે આત્મહત્યાની ધમકીને આ શિક્ષક હથિયાર બનાવતો હોવાની પણ વાત સામે આવી છે અને હવે આ શિક્ષક સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વિગતે વાત કરીએ અહેવાલમાં સમગ્ર ઘટનાક્રમ શું છે, સમગ્ર મામલો શું છે તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં સગીર બાળકી, યુવતી કે વૃદ્ધા સાથે છેડતી અને દુષ્કર્મ જેવા ઘૃણાસ્પદ કિસ્સાઓ નાગરિકોને હવે ચિંતામાં મૂકી રહ્યા છે. વળી હવે જ્યારે બાળકીઓ શાળામાં કેટલી સુરક્ષિત છે એ પણ નાગરિકો સવાલ કરવા લાગ્યા છે, ત્યારે કાર્યવાહી શું થઈ રહી છે અને સરકાર શું કરી રહી છે એ બધી જ બાબતો પણ સવાલના ઘેરામાં છે. કારણ કે એક બાદ એક શાળાના શિક્ષકના લંપટાઈના અને દુષ્કર્મના કિસ્સાઓ આપણી સામે આવી ચૂક્યા છે અને આવી રહ્યા છે. અને આવો જ એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે બનાસકાંઠાના વાવ તાલુકાના ઢીમા ગામ ખાતેથી, જ્યાં ઢીમા ગામની હાઈસ્કૂલના જ્ઞાન સહાયક શિક્ષકે એક નકલી ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે શાળાની વિદ્યાર્થિનીઓને વિકૃત અને અભદ્ર પ્રકારની ચેટનો શિકાર બનાવવાનું કાવતરું ઘડ્યું અને એ પ્રકારે ત્યાં વિદ્યાર્થિનીઓને શિકાર બનાવી પણ રહ્યો હતો. આ ભાંડો ફૂટ્યા બાદ ચર્ચા સામે આવી છે કે આ હલકી માનસિકતાવાળા શિક્ષકે વિદ્યાર્થિનીઓના અડપલા પણ કર્યા હતા અને વિદ્યાર્થીની આ શિક્ષકના કૃત્યોનો ઘટસ્ફોટ ન કરી દે માટે આ શિક્ષક વિદ્યાર્થિનીઓને ડરાવીને કહેતો હતો કે જો તમે કોઈને કહ્યું તો હું આત્મહત્યા કરી લઈશ અને તમારા નામ લખતો જઈશ. આમ આત્મહત્યાના નામે ડરાવી ધમકાવી વિદ્યાર્થિનીઓને છેડતી અને આ પ્રકારના મેસેજનો શિકાર બનાવતા આ શિક્ષકની કરતૂતો એક વિદ્યાર્થિનીએ જ્યારે પરિવારને જણાવી દીધી ત્યારે જઈ આ મામલો સામે આવ્યો અને શિક્ષક રાજીનામું આપી શાળામાંથી નાસી છૂટ્યો હતો. અને અંતે ગ્રામજનોએ આ મામલે હોબાળો મચાવી શાળામાં રજૂઆત કરી અને ત્યારે જઈ ગ્રામજનો સમક્ષ આ મામલો ખુલ્લો પડ્યો અને બાદમાં આખરે વાવ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ આ મામલે નોંધવામાં આવી છે અને હાલ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે શિક્ષકની શોધખોળ કરવાની.
હવે આ શિક્ષકે કેટલા બાળકો સાથે શું શું કૃત્ય કર્યું છે એ તો પોલીસ તપાસ બાદ જ સામે આવશે, પણ આવી ઘટનાઓનું સંજ્ઞાન લઈ સરકારે શાળામાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે કોઈ નક્કર આયોજન કરવું જોઈએ, અન્યથા બાળકીઓને શાળાએ મોકલતા વાલીઓની સંખ્યામાં પણ ઘટાડો આવી શકે છે. એ પ્રકારની આ વાતો છે. આ પ્રકારના વિગતવાર અહેવાલ, સમાચાર અને તમારો અવાજ નવજીવન છે, માટે આ નવજીવનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.